વાલી આખો દી કામમાં ને કામમાં હોય અને હું એની હારે પ્રેમથી વાતે નથી કરતો. લાવ આજે હું પ્રેમથી બોલાવું. વાલી,
શું છે? મને કાંઈ કહેતા નહીં હો, ચા લઈ આવો, નાસ્તો લઈ આવો, કોઈ વસ્તુ નહીં લઈ આવું. મને કોઈ વસ્તુ ચિંતા નહીં હો. તમે મને પૈણી લઈ આવ્યા છો, કાંઈ પગાર નથી દેતા. બે જાઓ, હા કીધું ને બે જાઓ.
આને તો બોલાવા જેવી નથી.
એ ravi,
હા,
નીચે ચોર આવી ગયા. મેં રસોઈ કરી નહીં, ખાવા માંડ્યા.
હું વાત કરે છે? ઊભી રહે, હું એમ્બ્યુલન્સ વાળાને ફોન કરું. એ બોલ બોલ વરરાજા,
ભાઈ, આ લગ્ન પછી પેલો વેલેન્ટાઇન છે, તો મારે શું કરવું વેલેન્ટાઇનમાં?
તારે વેલેન્ટાઇન સ્પેશિયલ કરવો હોય તો એમાં કાંઈ ન હોય. જો સવારના પોરમાં ભાભી ઉઠે ને એટલે મસ્ત એક ફ્લાવરનો બુકે લઈ લે અને એને યાદગીરી રહે એવી રીતના તું એને સવારના પોરમાં પહેલા પહેલા બુકે આપી દે, બરાબર? પછી ઉઠે એટલે કઈ ગોલ્ડન ગોલ્ડન ગોલ્ડની કઈ તારે રિંગ બિંગ દેવી હોય તો તું એવી ગિફ્ટ દઈ હક. પછી તું એને ડેરી મિલ્ક દઈ હક. પછી લંચ તો ઠીક છે, તમે લોકો લંચ એમ કરતા હોય એમ તું એને કઈ કુર્તી કે ડ્રેસ ગમતો હોય તું એને એ લઈ દે તોય હાલે. હા, અને મસ્ત એને હાઈના બે ડિનર કરવા જાવ, કેન્ડલ લાઇટ ડિનર ક્યાંક કરી આવો, એને મજા પડી જાય. હા, અરે યાર તને જલસો પડી જાય ને ભાભીને યાદ રહી જાય તો હું. અરે એમાં thank you મને કહેજે, હું આવીશ. એ એટલે મજાક કરું મજાક કરું છું. હાલ હા મૂકું. ભાઈબંધનો ફોન હતો, પેલું વર્ષ
મને કોઈ દી ક્યાંય લઈ ગયા નથી ને એને બધું કેટલું બધું કે કે કરો છો. મને કોઈ દી હોટલમાં લઈ ગયા? વેલેન્ટાઇનના દિવસે મને કોઈ દી બુકિંગ કાંઈ આપ્યું? મને કોઈ દી સરપ્રાઈઝ એવી ગિફ્ટ નથી આપી.
આપણે જવાનું છે, આપણે જવાનું છે, આપણે જવાનું છે. આ વખતે વાલી મસ્તીની મમરાની ભેળ ખાવા જવાના છે. આપણે બે જણા જવાના છે, ત્યાંથી સમોસું ખાવાના છીએ. હું તને લઈ દેવાનો છું. આમ જો હું ચોકલેટ નીચે લઈ આવ્યો મારે. કાલ રવિવાર છે કા?
તો
તને તારા મમ્મીની યાદ ન આવે? ન્યા ન્યા રોકાવા જવું હોય જવાય ને, કાલ રવિવાર છે તો એમ.
જ્યાં લગી તમે મને મારા મમ્મી ઘરે મૂકવા નહીં આવો ને ત્યાં લગી તો હું નહીં જ જાઉં.
એક કામ કર, હું તને મૂકવા આવું, પણ તું મારા આમ કાંઈ ને કે જ્યાં લગીને હું તને પાછો લેવા ન આવું ત્યાં સુધી તું આવીશ નહીં.
પપ્પા,
બોલો
ગાડી ચાવી આપો ને.
કા હવે ગાડીને શું કરવું છે?
તમારી દીકરી દસ લાખની ગાડીમાં જાય તો એની એન્ટ્રી સ્કૂલમાં કેવી પડે?
એ વાત તો સાચી છે. વીસ રૂપિયા રાખ અને દસ લાખની ગાડી અહીંયા રાખ અને ચાલીસ લાખની બીઆરટીએસ માં જા. એન્ટ્રી નહીં એન્ટ્રો પાડ. જા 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 જા. એન્ટ્રી પર.